Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો આવનારા 27 જૂનના રોજ રથયાત્રા અને મોહરમ જેવા મહત્વપૂર્ણ તહેવારો નિમિત્તે શહેરમાં શાંતિ અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુથી ડીસીપી ઝોન 3ના સાહેબની અધ્યક્ષતામાં પાણીગેટ વિસ્તારમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં શાંતિ સમિતિના સભ્યો તેમજ બંને સમાજના નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. રથયાત્રા અને મોહરમ એકસાથે આવતા હોવાથી તહેવારો દરમિયાન કોઈ પ્રકારની અશાંતિ કે અફવા ન ફેલાય તે માટે તંત્ર દ્વારા સર્વે લોકો સાથે સંવાદ સાધીને સમરસતા જાળવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. બેઠકમાં લોકસભાના નિયમો, કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ, પોલીસની તૈયારી તેમજ કોમી સંબંધોને મજબૂત બનાવવાના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. શાંતિ સમિતિ દ્વારા બંને સમાજના પ્રતિનિધિઓએ તહેવારોને શાંતિપૂર્ણ રીતે ઉજવવાનો સંકલ્પ વ્યક્ત કર્યો હતો. તંત્ર દ્વારા તમામ નાગરિકોને અપીલ કરવામાં આવી છે કે તેઓ શાંતિ જાળવવા સહકાર આપે અને કોઈપણ પ્રકારની ખોટી અફવા પર વિશ્વાસ ન કરે.
જી સાહેબ, આજે જે મિટિંગ હતી, શું સૂચનાઓ આપવામાં આવી?
આજે વડોદરા શહેર અને જે હાલમાં અમદાવાદમાં જગન્નાથજીની યાત્રા નીકળવાની છે તે સંદર્ભે વડોદરા શહેરમાં કાયમના માટે સામાજિક કાર્યકર, કોમી એકતા સમિતિના કાર્યકરો અને પોલીસ વડીલ બધાને લઈને મિટિંગો યોજવામાં આવે છે. એટલા માટે કે ભલે અમારા વિસ્તારમાં રથયાત્રા નથી, પણ સ્ટેશન તરફ હોય છે, પણ તોય મતલબ એક કાળજી રાખવા પૂરતા મતલબ અમારા આગેવાનો ત્યાં એક જગ્યા ઉપર ઊભા રહે અને વ્યવસ્થામાં ઊભા રહે, કોઈ અસામાજિક તત્વો ગેરલાભ ના લે અને કોઈ ખોટી અફવા ના ફેલાવે, ખાસ એને ધ્યાન આપવા માટે જ અમને બોલાવવામાં આવે છે. બાકી આ વિસ્તારમાં તો કશું હોતું જ નથી અને છે બી નથી રથયાત્રાનું. પણ તો એ સાહેબે બોલાયા છે, ડીસીપી સાહેબ, પીઆઈ સાહેબ, ચાર પોલીસ સ્ટેશનના એમને બોલાયા છે, તમે આવ્યા છે, પણ આ વિસ્તારમાં શાંતિ છે અને શાંતિ રહેશે.
મોહરમ વિશે શું સૂચનાઓ આપવામાં આવી?
મોહરમના તો બી બીજી મિટિંગ થશે. મોહરમ તો 27 તારીખે આજે અમુક બેસવાનું છે, પણ એ જે રથયાત્રા છે 27 તારીખે, એટલે 27 તારીખે અમારા અકબરભાઈ છે જહાંગીરપુરાનું જે તાજિયા આવવાનું છે, તો એને એ લોકો કંઈ 28 તારીખે એમને સાહેબને મળીને ફેરફાર કરવાના છે એવી વાત છે.
સર, આપનો પરિચય?
બફાતીસા દીવાન, પૂર્વ ભાગ કોમી એકતા સમિતિ.
આજે કયા સંદર્ભે મિટિંગ રાખવામાં આવી, શું સૂચનાઓ, લોકોને શું મેસેજ?
આગામી 27 તારીખના રોજ રથયાત્રાનો તહેવાર છે અને 27 તારીખનાથી જ તાજિયાનું આગમન પણ ઘણી જગ્યાએ થતું હોય છે, કારણ કે 7 જુલાઈના રોજ મોહરમનો પણ તહેવાર છે. તો આ બે તહેવાર છે એ નિમિત્તે સમાજના આગેવાનોને આજે બોલાવવામાં આવ્યા હતા અને તેમની સાથે શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં તહેવાર શાંતિપૂર્ણ રીતે હર્ષોલ્લાસથી ઉજવી શકે અને કોઈપણ લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ ઊભી ન થાય તે બાબતે ધ્યાન રાખવા જેવા મુદ્દાઓ બાબતે ચર્ચા કરવામાં આવી હતી અને તેમની તરફથી પણ જો કોઈ સૂચનો હોય તો એ સાંભળવામાં આવ્યા હતા અને આ રીતે દ્વિપક્ષીય વાર્તાલાપ કરીને આજે શાંતિ સમિતિ મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું.